રાજ્યમાં આજથી બે દિવસ કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને હવામાન વિભાગ મુજબ આજે ઉત્તર ગુજરાત અને કચ્છના સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તો આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો કે આ સિવાય સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છમાં પણ કમોસમી વરસાદની સંભાવના છે. શનિવાર એટલે કે આવતીકાલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી અને મધ્ય ગુજરાતના મહીસાગર અને દાહોદમાં માવઠાની હવામાન વિભાગે આગાહી કરી છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની પણ સંભાવના છે.
રાજ્યમાં બે દિવસ સુધી માવઠાનું સંકટ મંડરાયેલું છે, ત્યારે આજે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં છૂટાછવાયા વાદળો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે બે દિવસ રાજ્યમાં અમુક વિસ્તારોમાં છૂટાછવાયા હળવા અને ગાજવીજ સાથે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. આજની વાત કરવામાં આવે તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, મહીસાગર, કચ્છમાં છૂટા છવાયા અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. પરંતુ આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જે સંકટ છે તે જોવા મળશે. ખાસ કરીને પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર અને અમદાવાદ તેમજ મહેસાણામાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છમાં પણ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જોકે આ માવઠાના સંકટની વચ્ચે જે ખેડૂતોની ચિંતામાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે જે માર્ચ મહિનાની શરૂઆત થતાની સાથે જ આ કમોસમી વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થશે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.